Rajkot માં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં 27 લોકો જીવતા ભૂંજાયા હતા. આ મામલો ગરમાયો. આ મામલે આજે Rajkot સજ્જડ બંધ રાખવાનું આહવાન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani છેલ્લા લાંબા સમયથી Rajkot માં આ ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકો માટે ન્યાયની માગણી કરી રહ્યા છે. સાથે જ રૂપિયા 1 કરોડ વળતર ચૂકવવામાં આવે તેવી માગણી સાથે તેઓ આંદોલન કરી રહ્યા છે. તેમણે ધરણા કર્યા, પ્રદર્શન કર્યા. આજે Rajkot સજ્જડ બંધનું તેમણે એલાન કર્યું હતું અને આજે Rajkot સજ્જડ બંધના એલાનને ખૂબ સારી સફળતા મળતી જોવા મળી રહી છે. તમે મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે Rajkot ના ધર્મેન્દ્ર રોડ, લાખાજી રોડ વિસ્તારના, કે જે વિસ્તારને મહત્વનો વેપારીઓનો વિસ્તાર માનવામાં આવે છે. આ તમામ વિસ્તારોમાં જે પ્રકારે તમે અત્યારે જોઈ શકો છો કે તમામ દુકાનો બંધ છે, દુકાનોના શટરને તાળા છે. અને ખાસ જે રીતે કોંગ્રેસે અપીલ કરી હતી, કોંગ્રેસ કહી રહ્યું હતું કે અમે બે હાથ જોડી અને વિનંતી કરીશું કે અમારી આ બંધના આહ્વાનને જે છે તે આહ્વાનને સફળતા માટે વેપારીઓ સાથ સહકાર આપે, પોતાનો એક દિવસ માટે વેપાર ધંધો જે છે તે બંધ રાખે. અને આજે જોઈ શકાય છે એ પ્રકારે કે આ Rajkot ના ધર્મેન્દ્ર રોડ, લાખાજી રોડ વિસ્તારના જે આ ગરેડિયા કુવા રોડ તરીકે ઓળખાય છે, એ રોડ પણ ખૂબ વ્યાપારીઓ માટે મહત્ત્વનો હોય છે, કારણ કે આ વિસ્તારમાં એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના ઘણા બધા વેપારીઓ છે, તો બીજી તરફ કપડાના વેપારીઓ છે. ટૂંકમાં કહીએ તો જૂના Rajkot નું જે હાર્દ છે એ હાર્દ આ વિસ્તાર છે અને આ હાર્દ વિસ્તાર જે છે એ વિસ્તાર આજે સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે. તેના આધારે કહી શકાય કે આજે ક્યાંક ને ક્યાંક Rajkot માં રોષ છે સરકાર પ્રત્યે અને સરકારની જે ખાસ કરીને સિસ્ટમની જે બેદરકારી છે, જેના કારણે ટીઆરપી ગેમ ઝોન કાંડ બન્યો અને તે અગ્નિકાંડની અંદર 27 લોકોના મૃત્યુ થયા, તેને લઈ લોકોમાં ભારે રોષ છે. આ અગ્નિકાંડ બાદ jignesh mevani સાથે પાલ આંબલિયા, લાલજીભાઈ, આ તમામ લોકો જે છે ગુજરાત કોંગ્રેસના નેતાઓ Rajkot માં ધામા નાખી લાંબા સમયથી બેઠા છે. શક્તિસિંહ ગોહિલ પણ Rajkot માં છે. આ બંધનું જે એલાન jignesh mevani દ્વારા આપવામાં આવ્યું એ પહેલાં તેમણે 3 દિવસ સુધી ધરણા પ્રદર્શન અને અનશનનો કાર્યક્રમ રાખ્યો હતો. તે અનશનમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે ઘરે ઘરે જઈ અને મેવાણી અપીલ કરતા જોવા મળ્યા હતા. ત્યારે આ જે બજારો તમે જોઈ રહ્યા છો એ બજારને બંધ રાખવાની જે અપીલ કરી રહ્યા હતા ત્યારે કોંગ્રેસનું કહેવું હતું કે અમે બે હાથ જોડી અને લોકોને અપીલ કરવા માટે જઈશું ને એ દ્રશ્યો પણ તમે જોયા કે જેમાં ધારાસભ્ય jignesh mevani હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે Rajkot કોંગ્રેસના નેતાઓ હોય, તમામ લોકોને અપીલ કરતા જોવા મળ્યા કે 25 તારીખના બંધના એલાનમાં તમે જોડાજો. મહત્વની વાત એ છે, ગઈકાલે બાર એસોસિએશન દ્વારા પણ ટેકો આપવામાં આવ્યો Rajkot બંધના એલાનને. તેના કારણે મોટાભાગના જે કહેવાય કે બાર એસોસિએશન સાથે સંકળાયેલા વકીલો છે તે પણ આજે અળગા રહ્યા છે. અને તેના કરતાં આગળ વાત કરીએ તો શૈક્ષણિક અને જે સંસ્થાઓ છે એમાં શાળાઓ છે Rajkot શહેરની અને Rajkot શહેરની જે કોલેજો છે એમે પણ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. મોટાભાગની શાળાઓ Rajkot માં આજે બંધ જોવા મળી રહી છે. આ બજારના દ્રશ્યો એક વખત તમને ફરી બતાવી દઉં કે જે બજારમાં એક સમયે ધમધમતું બજાર છે. અહીંયા દિવસે વાહન લઈ અને આવવું એ પણ ખૂબ મુશ્કેલ છે. રાત્રિના 12-12 વાગ્યા સુધી આ જે બજાર છે ત્યાં ટ્રાફિક જોવા મળતો હોય છે, કારણ કે Rajkot ના હાર્દ સમો એક વિસ્તાર છે અને આજે આ વિસ્તારની તમામ દુકાનોને તાળા છે. લોકોની માગણી છે કે Rajkot ના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા 27 લોકોને ન્યાય મળવો જોઈએ અને કોંગ્રેસની વાતને જાણે લોકો ખરેખર સમર્થન કરતા હોય તે પ્રકારનું હાલ Rajkot નો માહોલ છે. વધુ અપડેટ, વધુ સમાચાર સાથ અને અગ્નિકાંડ મામલે ગુજરાત કોંગ્રેસના ઘણા નેતાઓ પણ આજે Rajkot માં છે. તમામ નેતાઓ સાથે, ધારાસભ્ય jignesh mevani સાથે પણ મુલાકાતના અમે પ્રયાસો કરી રહ્યા છીએ. તેઓ પણ અત્યારે વિસ્તારમાં જઈ જઈ અને જ્યાં ક્યાં પણ એકલ દોકલ દુકાનો ખુલી છે તેમને હાથ જોડી અને વિનંતી કરવા માટે નીકળ્યા છે, પરંતુ હજુ સુધી એમને વિનંતી કરવી પડે તેવા ક્યાંય ઘાટ સર્જાયો નથી તેવું અમારા સૂત્રોનું કહેવું છે. એમની સાથે પણ વાત કરીશું, એમના પણ જવાબ મેળવીશું. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.